માતર તાલુકાના આત્રોલી ગામે નદી કિનારે સાત માણસોને રેસ્ક્યુ કરીને સલામતી જગ્યાએ ખસેડવામાં આવ્યા. આ સમાચાર મળતા ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તમામ મુસ્લિમ સમાજના યુવાનોનું અભિનંદન આપ્યા હતા. માતર મુસ્લિમ સમાજના નવયુવાન હુસૈની નિયાઝ કમિટીના 15થી 20 જેટલા નવયુવાન મિત્રોએ આજે આવી પડેલી કુદરતી આફતને પહોંચી વળવા માનવતા પહેલો ધર્મના ઉદ્દેશ્ય સાથે માતર તાલુકાના આત્રોલી તેમજ હૈદરાબાદ ગામોમાં ટ્રેક્ટરની મદદથી પહોંચી જઈ જરૂરિયાતમંદોને બિસ્કિટના પેકેટ તેમજ નાસ્તાના પેકેટ આપી માનવતા રેસ્ક્યુની મહેક પ્રસરાવી હતી. સાથે સાથે પાણીમાં ફસાઈ ગયેલ માનવીઓને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. માનવતાની લાગણી એટલી હદે પહોંચી હતી કે આત્રોલી ગામમાં ગયા ત્યાં હકીકત જાણવા એવી મળી હતી કે આજ ગામના સાત એક માણસો ગામની નદી કાંઠે એક કાચા મકાનમાં અટવાઈ ગયા છે અને આશરે 3 કિલોમીટર નદીની તળે જેઓને બચાવવા પોતાની જાનની પરવા કર્યા વિના આ નવયુવાન મિત્રો 3 કિલોમીટર નદીની તળે જઈ અટવાયેલા માનવીઓને એકબીજાના હાથ ઝાલી આત્રોલી ગામમાં સલામત સ્થળે પહોંચાડી દેવાયા હતા. 1200 જેટલા બિસ્કિટના પેકેટ અને 1100 જેટલા ચવાણા વેફર, સિંગ ભજીયા, ફરાળી ચેવડો, મસૂર દાળ, કેળા વેફર જેવા પેકેટો જરૂરિયાતમંદ લોકોને આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
હાલ અમે પહોંચી ગયા છે માતર તાલુકાના આત્રોલી ગામમાં. અહીં આગળ તમે જોઈ શકો છો, અહીં આગળ અમારા તાલુકા પંચાયતના સભ્યો ગોટિયાભાઈ ભાઈ હાજર છે. અહીં આગળ લગભગ 30થી 35 જણા લોકો ફસાઈ ગયા છે, તેમને રેસ્ક્યુ માટે અમે આવ્યા છે. આપ જોઈ શકો છો, માતર તાલુકાના આત્રોલી ગામમાં ઘરોની મય 2-3 ફૂટ જેટલું પાણી વધે છે ને અહીં આગળ લોકો ખેતરમાં ફસાઈ ગયા છે, તેમનું રેસ્ક્યુ માટે આવી ગયા છે. આ ભાઈ અમારા ગોટિયાભાઈ છે, તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય છે. અમારી ટીમ આવી ગઈ છે.